જીઈએમ ઇવેન્ટના ઉત્પલ પટેલ પલક પટેલ અને રાગરંગ ઇવેન્ટ્સના નિમેશ પટેલ કેવિન પટેલ દ્વારા આયોજિત કરાયા છે આ રાતોની ઉજવળ બનાવવા માટે જાણીતા ગાયકો વ્યાસ બ્રધર્સ નિશાંત ઉપાધ્યાય પ્રહેર વોરા ડિમ્પલ પંચોલી અક્ષત ભરીક પ્રિયંકા બારોટ જોજો દવે કૌશલ પીઠડિયા આરજીત પાટડિયા પોતાના સુરેલા અવાજથી ખેલૈયાઓને મંત્રમુગ્ધ કરી દેશે કર્ણાવતી ક્લબ અને રિસોર્ટ એ અમારા કર્ણાવતી ક્લબનું એક સપનું હતું જે અમારા બધા જ બોર્ડ મેમ્બરોએ સાથે મળીને સાકાર કર્યું છે અને સૌ પ્રથમ વખત અહીંયા ગણાવતી ક્લબમાં ગરબા રિસોર્ટમાં ગરબા થઈ રહ્યા છે એમનો અમને ખૂબ આનંદ છે અમારા ટોટલ પંદર હજાર સભ્યો છે કર્ણાવતી ક્લબના અને રિસોર્ટના અલગ સભ્યો છે આ બધા જ લોકો આ મેમ આ નવરાત્રિમાં આનંદ કરશે ગરબે રમાશે એનો અમને ખૂબ બધાને ઉત્સાહ છે અને અનેરો આનંદ છે ને લઈને ત્યાં આગળ અમે ફાયર બ્રિગેડની ટીમ રાખેલી છે અમારે પ્રાઇવેટ સિક્યુરિટી રહેશે અમારા બાઉન્સર રહેશે દૂરથી કોઈ પણ આવનાર લેડીઝ હોય કે જેન્ટ્સ હોય કોઈ કોઈ જગ્યાએ હેરાન ના થાય તેની બધી જ અમે તકેદારી રાખેલ છે તો અમે ડોક્ટર ની ભી એક ટીમ સાથે રાખેલી છે કે કોઈને કે કેવું પ્રોબ્લેમ થાય તો સાતકાલે કેતો સારવાર મળી રહે ઘણા બધી ક્લબ દ્વારા અમે હમણાં જેમ આ કેતનભાઈ પટેલ અમારા અહીંયા મેન મુખ્ય આયોજક છે ત્યાંના ઘણા બધી ક્લબના અને રિસોર્ટ ના ત્યાં નવરાત્રી ના નવ દિવસ એમના સાથે રમવાની છે અને એ પોતે એટલી સરસ રીતે આયોજન કરે છે વર્ષો જૂના એ અનુભવી છે અને નવ નવ દિવસ અને દસ દિવસના બધા જ જુદા જુદા સારામાં સારા નામચીન ગરબા ગાનારા એમને બધાને ગાયકો સિલેક્ટ કરેલા છે અને ખૂબ સારી રીતે ગરબાનું આયોજન થવાનું છે નિમેશ પટેલ હું ઉત્કલ પટેલ ગુજરાતી ઇવેન્ટ્સ ઓફ ઓસ્ટ્રેલિયા અને જે ઇવેન્ટ્સ અને પટેલ સફાઈ ઇવેન્ટ્સ અને એન્ટરટેઇનમેન્ટ નવરાત્રી એક માતાજીનો પરમ ઉર્જા એક તહેવાર છે તો નવરાત્રીમાં તો આપણે હંમેશા ડેઇંગ બે આ વખતે અમારે નવરાત્રીમાં ડેકોરેશન એક નવી થીમ હશે અને એ સાથે સાથે બધી સેફ્ટી અને સુવિધાઓની ભાગીદારી અમે રાખવાના છીએ અને જેમ પહેલાં ચેતનભાઈએ કીધેલું એ રીતે કે અમે ત્યાં એમ્બ્યુલન્સ સ્ટ્રેન્ડ બાય એમ્બ્યુલન્સ હશે ફાયર બ્રિગેડની સુવિધા હશે બાઉન્સર્સ અને સિક્યુરિટી સુવિધા છે ઓલ ઓલ એરિયા ઇઝ કવર્ડ બાય ટુ સીસીટીવી કેમેરાઝ તો આ બધી ફેસિલિટી સાથે અમે નવરાત્રિનું આયોજન કરવા રીતે જ કે એન્ટ્રી બહુ ઇઝી થાય એટલે એના માટે અમે ડિજિટલ પાસીસ રાખ્યા છે જેનું ડુપ્લિકેશન ના થાય એટલે એ સૌથી મોટો પ્રોબ્લેમ થાય છે દરેક વેન્યુમાં કે ડુપ્લિકેટ પાસ છપાય છે એના લીધે થઈ અને જે સંખ્યાની જે ગણતરી થતી હોય ખૂટી પડતી હોય તો અમે સૌથી પહેલી વસ્તુ એ ડિજિટલ પાસ રાખેલા છે અને એ સિવાય અમારું ગ્રાઉન્ડ જેમ વાત થઈ એશિયાની બિગેસ્ટ ક્લબ્સ અને રિસોર્ટ્સ છે તો બિગેસ્ટ ગ્રાઉન્ડ છે જ્યાં પૂરી નેચરલ લોન છે અને ફૂલ લાઈક કીધું એ પ્રમાણે સિક્યોરિટી સાથે અમે ત્યાં ગ્રાઉન્ડમાં વ્યવસ્થા કરેલી છે સારી તમામ સારી સાઉન્ડ સિસ્ટમનો યુઝ કર્યો છે નાઇસ ન્યૂ થિંગ છે તો એ બધી ફેસિલિટી સાથે અને ગરબા ખેલાઈઓ માટે બહુ બધી ગિફ્ટ અને વ્યવસ્થાનું આયોજન કરેલું છે સુવિધા ખેલાઈઓના પાસ માટે સો સો શોમેટ્સ અને ડિસ્ટ્રિક્ટ ઉપરથી પાસ લઈ શકે અને ઘણા બધી ક્લબ અને રિસોર્સના મેમ્બર્સ ઘણા બધી ક્લબ ઉપરથી એમના પાસ કલેક્ટ કરી શકે બધા એ બહુ જ આનંદ કરવાનો છે અમે ત્યાં બહુ સરસ આયોજન કરેલું છે અને અમારે લાસ્ટ યર પણ અમે સરસ અમારી નવરાત્રી નવરંગી નવરાત્રી અમારી બહુ સક્સેસ રહેલી હતી એટલે આ વર્ષે પણ એનાથી વધારે કંઈક સારું આયોજન કરવાનું વર્ગ નવરાત્રી હોય તો ટ્રેડિશનલ ડ્રેસ કોડ તો જરૂરી છે એટલે અમે એવી વ્યવસ્થા કરી છે કે જે ડ્રેસ કોડમાં હશે માટે વ્યવસ્થા ગ્રાઉન્ડમાં રમાશે જેથી કરીને લોકો ખેલૈયાઓને બીજા જોવાવાળા માટે બહાર બેસવાની વ્યવસ્થા છે ગ્રાઉન્ડની પાસે એ લોકો બેસી શકે છે મતલબ કડા માટેની વ્યવસ્થા અલગથી રાખવામાં આવેલી છે તો એ બધી વ્યવસ્થાની સાથે સાથે અમે ઘણી તાકીદારી બી રાખી નવ દિવસ નવ અલગ અલગ કલાકારો સાથે ગરબાનું આયોજન થઈ રહ્યું છે તો એમાં બી તમને લોકોને એ વસ્તુની મજા આવશે કેવું ડે કોઈક ના કોઈક સેલિબ્રિટી કલાકાર આવશે એ અમે ડે બાય ડે રિવ્યુલ કરતા રહીશું જે દિવસે જે કલાકાર આવે ગુજરાતી ઇન્ડસ્ટ્રીથી લઈ અને બોલીવુડ ઇન્ડસ્ટ્રીના કલાકારો બી આવશે તો એનું રિવ્યુલ અમે દર બે દિવસ પહેલાં કરીશું જેથી કરી અમારા ઉપર જે ભરોસો મૂકે છે એ ભરોસાને અમે રીતે અને અમે જે સુવિધાઓ આપીએ છીએ એ પ્રમાણે બધી જે ફેસિલિટી કરી છે ખૂબ સુંદર આયોજન છે અને તમારા તરફથી પૂરો સપોર્ટ મળી તો અમારે આ નવરાત્રી સપોર્ટ સાથે સંજીવ રાજપૂત અમદાવાદ